નમસ્કાર, Webdunia Gujarati ના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. આવો જાણીએ વૃષભ રાશિનું વાર્ષિક Rashifal. વૃષભ રાશિવાળા માટે વર્ષ 2019 પડકારવાળું રહેશે. ખુદને ડગલે ને પગલે સાબિત કરવા પડશે. વર્ષની શરૂઆત કન્યા લગ્ન અને તુલા રાશિમાં થવાને કારણે વૃષભ રાશિનો સ્વામી શુક્ર રાશિના છઠ્ઠા સ્થાન પર છે. આ કારણે તમારી જિંદગીમાં ઉથલ પાથલ થયેલી રહેશે અને વિરોધીઓ સાથે હરીફાઈ વધશે. બિઝનેસમેનને પણ બીજા કરતા આગળ નીકળવાના નવા રસ્તા શોધવા પડશે, પણ હિંમત ન હારો અને હિંમતથી પરિસ્થિતિનો સામનો કરો. કાર્યસ્થળ પર પ્રેમ પ્રસંગના યોગ બની રહ્યા છે, જેનાથી તમારું કામકાજ પ્રભાવિત થશે, તેથી તેનાથી બચીને જ રહેવું યોગ્ય રહેશે. ફેબ્રુઆરી મહિનાના મધ્ય સુધી મંગળ તમારી રાશિના 12મા સ્થાન પર પ્રવેશ કરવાથી તમને ધન લાભના યોગ બની રહ્યા છે. સ્વાસ્થ્યમાં સુધાર થશે, તો બીજી બાજુ પિતાની સંપત્તિમાં તમને લાભ મળી શકે છે, તેથી તેનાથી બચવું જ યોગ્ય રહેશે. પારિવારિક જીવન. માર્ચ સુધી પારિવારિક જીવન સામાન્ય રહેશે. ત્યારબાદ રાહુના રાશિ પરિવર્તન કરતા મુસીબતોનો સામનો કરવો પડી શકે છે. પરિવારના સભ્યો વચ્ચે મતભેદ ઉભો થઈ શકે છે. તણાવ વધશે. તમારો સ્વભાવ થોડો ચીડચીડો થઈ જશે. તમારી ભૂલોના જવાબદાર બીજાને ઠેરવી શકો છો. પરિવારમાં કોઈ સભ્યની સાથે ગંભીર મતભેદ થવાની પ્રબળ શક્યતા છે. વૃષભ રાશિનું વૈવાહિક જીવન. સાતમા ભાવમાં પાપકર્તરી યોગ બની રહ્યો છે. માર્ચ સુધી તમને વધુ ચિંતા કરવાની જરૂર નથી, પણ ત્યારબાદ તમારે માટે પરિસ્થિતિ ખરાબ થતી જશે. નાની નાની વાતો પર ગેરસમજ થવા માંડશે. 6 માર્ચથી 25 એપ્રિલ વચ્ચે સંબંધ વધુ ખરાબ થઈ જશે. ચિંતા ન કરો, સમય રહેતા બધું ઠીક થઈ જશે. વૃષભ રાશિનું આરોગ્ય. વૃષભ રાશિના લોકોને આ વર્ષે ત્વચા સાથે જોડાયેલ કોઈ બીમારી થઈ શકે છે. ખાવા પીવાનું ધ્યાન રાખો, નહીં તો ફૂડ પોઈઝનિંગના શિકાર પણ થઈ શકો છો. બ્લડ શુગર, કાર્ડિયાક જેવી બીમારી પરેશાન કરી શકે છે. 2019 વર્ષ તમારા સ્વાસ્થ્યના મામલે ઉતાર ચઢાવ આપીને જશે. તમારી રાશિનો સ્વામી શુક્ર વર્ષ 2019નો સ્વામી છે, જે વર્ષની શરૂઆતમાં છઠ્ઠા સ્થાન પર સ્થિત છે. ચંદ્રમા સાથે યુતિને કારણે આ તમારા સ્વાસ્થ્યને પ્રભાવિત કરશે. આ કારણે વર્ષ 2019માં વૃષભ રાશિવાળાને પિત્ત, કફ સહિત અન્ય ગંભીર રોગોનો સામનો કરવો પડી શકે છે. તેથી આ વર્ષે તમારે સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. વૃષભ રાશિનું કેરિયર. વૃષભ રાશિવાળા માટે વર્ષ 2019 કેરિયરના હિસાબથી સારું નથી. તમારી બધી આશાઓ એવી ને એવી જ રહી શકે છે. તમારા કામનું ક્રેડિટ મળવું તો દૂર, આ વર્ષે નોકરી બદલવાનું વિચારશો પણ નહીં. બીજી બાજુ રાહુની દશાથી જાતકોને પ્રમોશન મળવાની આશા છે. કેરિયરમાં મંજિલ સુધી પહોંચવા માટે ખુદ પર વિશ્વાસ રાખો, તમને પડકાર મળી શકે છે. નોકરી અને બિઝનેસ બંને જાતકોને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. વૃષભ રાશિના 10મા ભાવમાં સ્વામી શનિ વર્ષ 2019ની શરૂઆતમાં જ અષ્ટમ ભાવમાં સૂર્ય સાથે વિરાજમાન છે. સૂર્ય અને શનિના ટક્કરને કારણે કેરિયરમાં ઉતાર ચઢાવ કાયમ રહેશે. વર્ષની વચ્ચે સમય સંતુલિત થઈ જશે.
જે લોકો નોકરી બદલવાનું વિચારી રહ્યા છે તેમને માટે સમય સારો છે. જોબ ચેન્જ કરવા માટે સારી ઓફર મળી શકે છે. કાર્યસ્થળ પર તમારું મહત્વ જાળવી રાખવા માટે મહેનત કરવી પડશે. કામકાજને સાચવીને કરો. બેદરકારી ભારે પડી શકે છે. ઓગસ્ટ પછી સમય સંતુલિત થશે. શુભ કાર્યની તક બનશે, તેથી ધન સંપત્તિના કાર્ય સફળ થશે. વર્ષના અંતિમ દિવસોમાં થોડી ઉઠાપટક રહેશે અને કામ અટકી શકે છે. વૃષભ રાશિ માટે વેપાર. મંગળ રાહુની દશામાંથી પસાર થતા લોકો માટે સમય સારો છે. દરેક કામના અંતિમ મિનિટે કોઈને કોઈ પરેશાની આવી જશે, જેને કારણે તમે પરેશાન રહેશો. બિઝનેસ પાર્ટનર સાથે તાલમેલ બનાવવામાં પરેશાની આવી શકે છે. દગાખોરીનો શિકાર થઈ શકો છો. વૃષભ રાશિનું આર્થિક જીવન. વૃષભ રાશિવાળાને વર્ષ 2019માં આર્થિક જીવન મામલે જોખમનો સામનો કરવો પડી શકે છે. આ વર્ષના પૂર્વાર્ધ સુધી તમારા માટે ધન હાનિ અને ફાલતુ ખર્ચ વધુ રહેવાના યોગ બની રહ્યા છે. સાથે જ શેર માર્કેટ વગેરેમાં પૈસા લગાવવા તમારા માટે જોખમભર્યું રહી શકે છે. માર્ચમાં રાહુનું પરિવર્તન તમારી ફાઇનાન્શિયલ કન્ડિશન બગાડી શકે છે. ફાલતુ ખર્ચને કંટ્રોલ કરીને જ કામ સુચારુ રૂપથી ચાલી શકશે. સાથે જ ક્યાંય પણ ધન રોકાણ કરતી વખતે સાવધ રહો. ધન એકઠું કરવાનું ભવિષ્યમાં લાભ થશે. માર્ચના અંતમાં ગુરુના અષ્ટમ ભાવમાં શનિના હોવાથી આર્થિક સ્થિતિ ડગમગાશે, પણ જલ્દી જ અષ્ટમમાં ગુરુ વક્રી થવાની સ્થિતિ નિયંત્રણમાં રહેશે. વર્ષના ઉત્તરાર્ધમાં ફાઇનાન્શિયલ કન્ડિશન ઠીક થઈ જશે. સપ્ટેમ્બર મહિનામાં તમારા માટે ધન લાભના યોગ બની રહ્યા છે. કોઈને આપેલ ઉધાર પણ પરત મળી શકે છે. કર્જથી છુટકારો મળશે અને વર્ષના અંતિમ દિવસ ખુશીથી પસાર થશે. ટૂંકમાં વર્ષ 2019 આર્થિક સ્થિતિ મુજબ ઉતાર ચઢાવવાળું જ રહેશે. વૃષભ રાશિ માટે રોમાન્સ. વૃષભ રાશિવાળા માટે વર્ષ 2019માં લવ લાઈફ મસ્ત રહેવાની છે. કોઈ નવું રિલેશન બનશે. સાથે જ ચોરી છીપીથી પ્રેમમાં પડવાના સંકેત બની રહ્યા છે. પરિણીત લોકોને કોઈ નવો સંબંધ બની શકે છે. વૈવાહિક જીવનની બહાર શારીરિક સંબંધ બનવાના યોગ છે. ચંદ્રમા છઠ્ઠા ભાવમાં હોવાને કારણે કોઈના પ્રત્યે આકર્ષણ વધશે અને લવ લાઈફમાં વર્કિંગ લાઈફ પર પણ અસર પડશે. 2019માં કુંવારા લોકો લવ મેરેજ માટે પરિવારને મનાવી લેશે, પણ આ થોડું મુશ્કેલ રહેશે. સિંગલ લોકોના દિલમાં કોઈ વસી શકે છે. સાથે જ લવ લાઈફ હવામાં વધુ રહેશે, કારણ કે તમે ઇશ્કમાં દુનિયાદારી ભૂલી જશો. ઓફિસમાં કોઈ લવ એંગલ હોય તો કામ પ્રભાવિત થઈ શકે છે. વૃષભ રાશિના વર્ષ 2019 માટે ઉપાય. વૃષભ રાશિવાળા વર્ષ 2019માં ખરાબ ગ્રહોનો પ્રભાવ ઓછો કરવા માટે કેટલાક ઉપાયો કરી શકે છે. કોઈ પણ પ્રકારના ખોટા કામમાં ન પડે, નહીં તો તમને પસ્તાવો થઈ શકે છે. સાથે જ લોટરી વગેરેમાં રોકાણ કરવાનું જોખમ ન લેશો. હનુમાન ચાલીસાનો પાઠ કરો અને સકારાત્મક રહો. રોજ રામ મંદિરમાં જાઓ અને પ્રાર્થના કરો. તો આ હતું વૃષભ રાશિનું 2019નું વાર્ષિક Rashifal.